તો વાત કરીએ vadodaraની, તો જાહેરમાં મેડિકલ વેસ્ટ નિકાલ મામલે કોર્પોરેશન એક્શન મોડમાં આવ્યું છે. ઇલોરા પાર્ક ખાતે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જ્યાં શીતલ મેડિકલ સ્ટોરના સંચાલકને 15,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે જાહેરમાં મેડિકલ વેસ્ટનો નિકાલ કરાતા જે દંડ કરવામાં આવ્યો છે વેપારીને, વોર્ડ નંબર 9ના સેનેટરી ઇન્સ્પેક્ટરે તપાસ હાથ ધરી છે અને જ્યાં કચરામાંથી દવાઓનો જથ્થો મળી આવતા કાર્યવાહી કરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા દંડ વસૂલાતા અન્ય વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
એકચ્યુઅલી vadodara મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન ખાતે ઇલોરા પાર્ક એરિયાની અંદર આવેલ એક મેડિકલ સ્ટોર કે જેના દ્વારા આસપાસમાં મેડિકલ વેસ્ટ છે એ નાખવામાં આવેલી, તેની બાતમીના આધારે સ્થળ તપાસ કરવામાં આવેલ છે અમારા ઇન્સ્પેક્ટર, જે તે વિસ્તારના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા. અને ત્યારબાદ માલુમ પડતા અમુક મેડિકલ મેડિસિન્સ જે છે એ ઓલરેડી પેક્ડ મેડિસિન્સ હતી, જે એમને ત્યાં કોઈ કસ્ટમર્સ છે એ આવી અને એવું કહી ગયા કે ભાઈ, અમારે નથી જોતી, આ મેડિસિન્સ છે તમે રાખો. પણ એ બધી જ મેડિસિન છે એ એમને પણ રિલેવન્ટ ના હોય, એમની પાસે પણ ના હોય, જેથી કરીને મેડિકલ સ્ટોરના કોઈ એમના એમ્પ્લોય દ્વારા જે તે જગ્યાએ ડિસ્પોઝ કરવા માટે સૂચના આપતા એમનાથી મિસગાઈડ થવાને કારણે કોઈ અલગ જગ્યાએ મેડિસિન છે ડિસ્પોઝ થઈ અને જાહેરમાં ડિસ્પોઝ થવાનું જે બાતમીના આધારે તેઓને પેનલ્ટી કરવામાં આવેલી છે. 15,000 પેનલ્ટી છે એ જે તે મેડિકલ સ્ટોર છે એમણે પેમેન્ટ પણ કરી આપ્યું છે અને સાથ સહકાર આપ્યો છે. એકચ્યુઅલી vadodara મહાનગરપાલિકાના પશ્ચિમ